નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સાવરકુંડલાના બગદાદ નગરમાં સાયબર ફ્રોડ સામે જાગૃત સેમિનાર યોજાયો. પોલીસ અને નિષ્ણાતો દ્વારા અપાયું માર્ગદર્શન. વર્તમાન સમયમાં સોશિયલ મીડિયા અને ડિજિટલ માધ્યમો દ્વારા વધતા જતા સાયબર ફ્રોડના બનાવોને રોકવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે સાવરકુંડલાના બગદાદ નગર વિસ્તારમાં એક વિશેષ જનજાગૃતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સોશિયલ મીડિયા પર ચાલી રહેલા વિવિધ પ્રકારના છેતરપિંડીના ટ્રેન્ડ અને તેનાથી સામાન્ય તથા ગરીબ પરિવારોને આર્થિક નુકસાનથી બચાવવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. આ મિટિંગમાં સાવરકુંડલા town police inspector, cyber expert અને પોલીસ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લોકોને સમજાવ્યું હતું કે કેવી રીતે અજાણી લિંક્સ, ઓટીપી શેર કરવા કે સોશિયલ મીડિયા પર લોભામણી લાલચો આપતા મેસેજથી બચી શકાય. આ ગંભીર ગુનાઓથી બચવા માટે કયા પગલાં લેવા જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોમાં આ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં પિન્ટુભાઈ મલેક, સલીમભાઈ જાદવ, દિલાવરભાઈ જાખરા, સલીમભાઈ ધાનાણી, રજાકભાઈ અનુબાપુ, અનિલભાઈ ગોહિલ, રણછોડભાઈ ખીમાણીયા સહિતના અન્ય સ્થાનિક આગેવાનોએ હાજરી આપી પોલીસ તંત્રના પ્રશંસનીય કાર્યને બિરદાવ્યું હતું. મીટિંગના અંતે એ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો કે જો કોઈ પણ વ્યક્તિ સાથે સાયબર ફ્રોડ થાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવો અથવા સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર જાણ કરવી. જાગૃતિ જ આ પ્રકારના ગુનાઓ સામે સૌથી મોટું હથિયાર છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.